જય Dwarkadhish. બસ, શુભ શરૂઆત કરી દીધી હાલવાની. આ બે વધારાના છે, બે જણા લુંગી વગરના રહ્યા.
બોલો Dwarkadhish ની
જય. મયુર, પ્રભાત અને કરણ ત્રણેય આઈસ્ક્રીમ ખવડાવ્યા હતા. ચાલવાનું શરૂઆત કરી કે આઈસ્ક્રીમ ખાતા જાય, થોડુંક ખાઈ લઈએ.
અમે આગળ બધું રાંધીને તૈયાર રાખ્યું છે.
પાકો પાકો. જય Dwarkadhish મિત્રો, આ dwarkaના માર્ગે આપણે ચાલી રહ્યા છીએ. જોઈ શકો છો, નેશનલ હાઈવે છે. આપણે એવું ટ્રાય કરીશું કે બને ત્યાં સુધી હાઈવે ઉપર ચાલતા હોય ત્યારે વ્લોગ નહીં બનાવીએ. એક જગ્યાએ શાંતિથી ખોરો ખાતા હશે ત્યાં બનાવીશું, અથવા કંઈક રોકાણ કરીશું ત્યાં બનાવીશું. અત્યારે અમે ત્રણ મિત્રો છીએ. આ વિક્રમભાઈ છે, બાજુમાં કિશન છે. જય Dwarkadhish કહી દો બધાને.
જય Dwarkadhish.
જય Dwarkadhish. હાલતા હાલતા થાકી ગયા એટલે થોડુંક જમી લઈએ. ત્રણેય ભાઈ રાહ જોઈને બેઠા, ક્યારે આ વ્લોગ પૂરો કરે અને ક્યારે જમવાનું ચાલુ કરીએ. પહેલી વખત જમીએ છીએ dwarka હાલીને જતા જતા. એ થોડુંક
રહેવાતું નથી.
રહેવાતું નથી. બે સેન્ડવિચ ખાઈ લીધી છે. હવે લાગતું નથી આમાં હવે રાતનું વાળું હાલે. હાલશે હાલશે, પાકું હાલશે. જાત્રા કરવા નીકળ્યો, ખાતર પાડવા નીકળ્યા? હે? હાલશે હાલશે, ના તો પાડતા જ નથી, હે?
હાલે છે ને, હજી 2 કિલોમીટર કાપવાનું.
શું નીકળવાનું?
ખાવામાં કોઈ ના નહીં પાડવાની.
આ પ્રથમ રાત્રે રોકાણ કરીએ છીએ તે જગ્યા છે અને અહીંયા બધા જ સંઘયાત્રીઓ જમવા માટે બેઠા છીએ.
જય
જય Dwarkadhish મિત્રો, આજે પહેલો દિવસ હતો અને સમથિંગ અમારા ગામ ચોટીલાથી 15 કિલોમીટરનું ટ્રાવેલિંગ કર્યું છે. અને બાઉન્ડ્રીની બાજુમાં ઓનેસ્ટ હોટલ છે, ત્યાં રાત્રે રોકાણ કર્યું છે. વહેલા 4 વાગ્યે અહીંથી ચાલીને જવાનું છે.
કેમ
આ વિડીયોનો અહીં એન્ડ કરું છું અને કાલે નવો વીડિયો ચાલુ કરીશું ત્યારે
કેમ પાછા તગડવા હોય.
જય Dwarkadhish.